ભારતીય જનતા પાર્ટીના સુશાસનની વાત આપણે આજે કરશું, કારણ કે ભારતીય જનતા પાર્ટી લોકોના આરોગ્ય માટે વિવિધ યોજનાઓમાં લાખો રૂપિયાનો ખર્ચ કરે છે, તો બીજી બાજુએ લોકોને સસ્તા ભાવની જેનરિક દવા મળે તેની પણ વડાપ્રધાન દ્વારા જાહેરાત કરવામાં આવે છે. તો આપણે ભાવનગર જિલ્લાના બે હોસ્પિટલની આજે વાત કરવી છે. એક તો ભાવનગર સરટી હોસ્પિટલની અંદર મલ્ટી સ્પેશિયાલિસ્ટ સુપર હોસ્પિટલ તૈયાર ત્રણ વર્ષ પહેલાં કરવામાં આવ્યું છે, જેનો ખર્ચ રૂપિયા બસો કરોડ જેવો થયો છે, પણ આજની તારીખ સુધી આ હોસ્પિટલનું પ્રારંભ કરવામાં આવ્યું નથી. ત્યારે આપણે બીજી વાત કરીએ તો જિલ્લાના વલભીપુર ખાતે આવેલી સરકારી હોસ્પિટલ છેલ્લા ત્રણ વર્ષથી જર્જરિત હાલતમાં છે. આ જર્જરિત હોસ્પિટલમાં સારવાર લેવી લોકો માટે તકલીફ ઊભી કરે છે, કારણ કે બાજુમાં એક વીસ બાય વીસનો એક શેડ ઊભો કરવામાં આવ્યો છે, જેની અંદર લોકોને સારવાર આપવામાં આવે છે. તો બીજી બાજુએ તમે વાત કરીએ ત્યાંના સ્થાનિક તબીબોની, તો પરમેનન્ટ કોઈ તબીબો છે નહીં અને માત્ર ટેમ્પરરી બેઝ ઉપર રાખેલા તબીબો દ્વારા આ દર્દીઓની સારવાર કરવામાં આવે છે. આ વલભીપુર ભાવનગરનું વાત કરીએ તો અમરેલી અને ભાવનગરના તમામ બસોના વાહનો આ રોડ ઉપરથી પસાર થતા હોય છે, ત્યારે આ રસ્તા ઉપર અકસ્માત પણ વારંવાર બનતા હોય છે, જેમને આ વલભીપુરની હોસ્પિટલમાં સમયાંતરે સારવાર મળતી નથી અને ભાવનગર રિફર કરવા પડે છે. તો બીજી બાજુએ ચારસોથી વધુ ગામની સારવાર માટેની આ હોસ્પિટલમાં એક પણ ગાયનેક તબીબ છે નહીં, ત્યારે જાય તો કહાં જાય તેવી દર્દીઓ માટેની તકલીફો ઊભી થાય છે.
આપનું?
વિક્રમભાઈ મોરી, વલભીપુર.
મોરીભાઈ, અત્યારે આજે તમે વલભીપુર હોસ્પિટલ આવ્યા છો, શું કામ આવ્યા છો?
હું મારે બીપી ચેક કરાવવા આવ્યો છું અને મારા હાથે ફ્રેક્ચર છે, પણ અત્યારે તો હોસ્પિટલની પરિસ્થિતિ જોઈને એવું લાગે કે હોસ્પિટલને ફ્રેક્ચર છે, કારણ કે એક ફ્રેક્ચર હાનતા બીજું ન થાય એવા પોપડા પડી રહ્યા છે. તો અહીંયા હોસ્પિટલની અંદર એવું છે કે બીપીનું મશીન પણ રેગ્યુલર નથી કે નથી કોઈ ઇસીજી મશીન, કાર્ડિયોગ્રામનું મશીન. તો અત્યારે ખરેખર હોસ્પિટલને પૂરેપૂરી મરમ્મતની જરૂર છે. જે અત્યારે ઘણા વર્ષોથી આ જર્જરિત હોસ્પિટલ હોય, પણ અત્યારે એટલું બધું જોખમ છે કે પબ્લિક હાલવા ચાલવામાં પણ વિચાર કરે છે કે અહીંયા અમે રિપેર થશું કે હોસ્પિટલ રિપેર થશે, કોઈ નક્કી નથી થતું. એટલે અહીંયા પરમેનન્ટ ડૉક્ટર પણ કોઈ નથી, સારવાર અર્થે કોઈ ડૉક્ટર નથી, ડેપ્યુટેશનમાં ડૉક્ટરો આપે છે બરાબર, પણ એ પણ કોઈ સારવારનો કોઈ અર્થ નથી, એ કોઈ હાજર હાજર હોતા નથી. તો આ આ હોસ્પિટલનો મતલબ શું છે? આ ગવર્મેન્ટ હોસ્પિટલ છે, રેફરલ હોસ્પિટલ વલભીપુર, એક એવું નામ કે માણસો આવે સાજા થઈને જતા. અત્યારે તો બહારથી સાજા હોય તો અહીં માંદા પડે એવું છે. એટલે એનું કારણ છે કે માખીયું પણ એટલી છે. હમણાં મનસુખભાઈ માંડવિયાના સસરા થોડી વાર પહેલાં જઈ રહ્યા, એમને પણ માખીયું કરડી, તો એ અહીંયા અત્યારે સારવારના અર્થે આવ્યા, પણ એમાં તે થોડી કપોડી હાલતની અંદર પાછા રિફંડ ગયા. તો કહેવાનો મતલબ એમ છે કે હવે અહીંયા જર્જરિત હોસ્પિટલને મરમ્મત કરવા અમારી નમ્ર વિનંતી વલભીપુર પબ્લિકની છે કે જલ્દીથી જલ્દી હોસ્પિટલ નવી બને અને સારવાર સ્ટાફ બહુ વ્યવસ્થિત અને બધું જે વ્યવસ્થિત અમને ગવર્મેન્ટની સહકાર અને સલાહ બધું અમને મળે એવી અમે છે.
આ તમામ પ્રકારને ધ્યાને લઈને જિલ્લા પંચાયતના અધિકારીઓ પણ આ બાબતે કોઈ યોગ્ય કરવામાં સફળ રહ્યા નથી અને ઉચ્ચ લેવલે આ હોસ્પિટલને તાત્કાલિક શરૂ કરી શકાય તેવો કોઈ પણ નિર્ણય કરાવી શક્યા નથી. ત્યારે ભાવનગર જિલ્લાના રાજકારણ હાવ નબળી કક્ષાનું પુરવાર થયું હોય તેવું સામે આવી રહ્યું છે. તો બીજી બાજુએ વાત કરીએ ત્યારે રિપોર્ટર દ્વારા સ્થાનિક દર્દીઓના સગાવાલાના ઇન્ટરવ્યૂ પણ કરવામાં આવ્યા હતા. તેમાં વાત કરીએ તો આરોગ્ય કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના સસરા સાથે પણ મીડિયાકર્મીઓએ વાત કરી હતી, ત્યારે તેમના દ્વારા તેમના જમાઈ એટલે કે મનસુખભાઈ માંડવિયાને પણ આ તકલીફની ધ્યાન દોરવામાં આવી છે.
દાદા, આપનું નામ?
ઠાકરશીભાઈ ગણેશભાઈ વાનાણી.
દાદા, વર્ષોથી તમે આ હોસ્પિટલમાં સારવાર માટે આવતા હો છો. આ હોસ્પિટલની કેવી હાલત છે?
બદતર છે, ખરાબ.
ખરાબ હાલત છે. દાદા, તમે અ, કેટલા સમયથી હોસ્પિટલમાં અવારનવાર મુલાકાત લ્યો છો? સેવાકીય પ્રવૃત્તિમાં ઘણી વખત જોડાયેલા હો છો તમે.
હા.
મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય આરોગ્ય મિનિસ્ટર છે, એ આપના જમાય છે.
હા.
વાત સાચી?
હા, હકીકત.
દાદા, તમે ક્યારે અ, મનસુખ પટેલને રજૂઆત કરેલી ખરા?
હા, ત્રણ ચાર.
ત્રણ ચાર વખત રજૂઆત કરી. આ હોસ્પિટલનો હોસ્પિટલ માટે ઘણી વખત રજૂઆત કરી તમે, છતાં પણ કોઈ નિવારણ આવ્યું નથી.
હા.
ઓકે.
તેમ છતાં પણ આજ દી સુધી આ જિલ્લા પંચાયતના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની ફરિયાદ કરવા છતાં પણ આ હોસ્પિટલનું નિર્માણ કરવામાં કે તેની તકલીફો દૂર કરવામાં રસ લેવામાં આવ્યો નથી.
વલભીપુરમાં સરકારી હોસ્પિટલ જે છે ત્યાં આગળ સ્ટાફ કે કઈ પ્રકારનો છે, કેવો છે અને અત્યારે પૂરતો છે કે નહીં?
વલભીપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દરેકે દરેક સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ત્રણ મેડિકલ ઓફિસરની જગ્યા મંજૂર હોય. એમાંથી સરકારી ખર્ચે પીજી કરવા માટે એક ડૉક્ટર શ્રી ગયેલા છે અને એક ડૉક્ટર અન્ય એક ડૉક્ટર છે એ પણ પીજી કરવા માટે ગયેલા છે. એ પ્રમાણે બે ડૉક્ટરની જગ્યાઓ ખાલી છે આજની તારીખમાં. એટલે ત્યાં રેગ્યુલર ડૉક્ટર ના હોવાના કારણે અમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરથી ડેપ્યુટેશન આપીને કામગીરી અમે કરાવીએ છીએ.
સાહેબ, ત્યાં વલભીપુર પાસે આસપાસના જે હાઈવે પડે છે, રાજકોટથી અમદાવાદ હાઈવે આખો પડે છે, વચ્ચે વલભીપુર આવે, ત્યાં આગળ વારંવાર અકસ્માતો પણ થાય છે. અકસ્માતમાં ઇજાગ્રસ્તોને ત્યાં લઈ જવા માટે ત્યાં સારવાર પૂરતી નથી મળતી, બાદમાં અમદાવાદ અથવા તો ભાવનગર લઈ જતો. તો આપણે એવું કોઈ ચોક્કસ નક્કી કર્યું છે કે વલભીપુર જે છે ત્યાં સારવાર વ્યવસ્થિત મળી શકે?
રોડ ટ્રાફિક એક્સિડન્ટ માટે એવું કંઈ બનાવ બને તો પ્રાથમિક સારવાર આપીને પેશન્ટને સ્ટેબલાઇઝ કરીને અને ત્યાંથી રેફર કરી શકાય એટલી પૂરતી વ્યવસ્થા ત્યાં અત્યારે ઉપલબ્ધ છે. અને મેડિકલ ઓફિસર જે ડ્યુટી ઉપર હોય છે એ લોકો એટલી તકેદારી રાખે છે કે સારી રીતે એમ્બ્યુલન્સમાં નેક્સ્ટ સેન્ટર સુધી આપણે પેશન્ટને શિફ્ટ કરી શકાય.
સાહેબ, સ્થાનિકો એવું કહે છે કે ત્યાં ડૉક્ટરનો સ્ટાફ પૂરતો નથી, નર્સિંગ સ્ટાફ પણ પૂરતો નથી.
નર્સિંગ સ્ટાફમાં કોઈ ઘટ નથી, નર્સિંગ સ્ટાફ પૂરતા છે.
ડૉક્ટર સાહેબ, તબીબ
ડૉક્ટરમાં તો અત્યારે આગળ આપને કીધું કે મેડિકલ ઓફિસરની જગ્યાઓ ખાલી છે, અમે ડેપ્યુટેશન ઉપર કામગીરી કરાવીએ છીએ.
હાલની કેવી પરિસ્થિતિમાં હોસ્પિટલ ત્યાં ચાલી રહી છે?
આજની તારીખમાં અમે ડેપ્યુટેશન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરથી મેડિકલ ઓફિસરને આપીએ છીએ. બાકી અન્ય તમામ સ્ટાફ તો લોકલ પૂરતી જગ્યા ભરેલી છે, એ પ્રમાણે કામગીરી થાય છે.
ત્યાં ડોમથી કઈ ડોમમાં ચલાવવામાં આવે છે કે કંઈ એની કોઈ સ્થાનિક બિલ્ડિંગ બનાવવામાં આવી છે, કેવી રીતે છે?
હા, બિલ્ડિંગ જૂની છે, બિલ્ડિંગ જર્જરિત થયેલું છે. એના કંડમ કરવા માટે એના સૂચનાઓ થઈ આવેલી છે. એના માટે સબ સેન્ટર, સોરી, ક્વાર્ટરના મકાનમાં વધારાની સુવિધા કરીને પીઆઈયુ મારફતે અત્યારે હાલ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં લેબોરેટરી, ડિલિવરી અને ઇન્ડોર અને ઇમરજન્સીની સેવાઓ અપાય છે.
કંડમ કેટલા સમય પહેલાં કરવામાં આવી હતી?
એ કામગીરી આશરે લગભગ બે વર્ષથી ચાલે છે અને છ એક મહિના પહેલાં આપણે કંડમનું સર્ટિફિકેશન થયા પછી આપણે બિલ્ડિંગ અન્ય જગ્યાએ કામગીરી શિફ્ટ કરેલું છે.
અત્યારે હાલમાં બીજી જગ્યાએ કામગીરી શરૂ છે કે નથી? આ કંડમ થયેલી જે હોસ્પિટલ છે એની કામગીરી ક્યારે શરૂ થશે?
એનું માહિતી આપણે પીઆઈયુ મારફતે મળી શકે, એનું મારા પાસે એનું નિયંત્રણ નથી, પણ મને જે જાણકારી છે એ મુજબ ટેન્ડર થઈ ગયેલું છે અને સરકારશ્રીમાં મંજૂરીની કક્ષાએ છે, એટલે ટૂંક સમયમાં એ ચાલુ થશે.
ત્યારે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનું સુશાસન આરોગ્ય બાબતે નિષ્ફળ નીવડ્યું હોય તેવા આ દ્રશ્યો સામે જોવા મળ્યા હતા.